અંકલેશ્વર જીઆઈડીસીમાં મેઘા બ્લડ ડોનેટ કેમ્પમાં ત્રણસોથી વધુ રક્તદાતાઓએ રક્તદાન કરી કેમ્પને સફળ બનાવ્યો હતો. પૂર્વ સાંસદ સ્વ વિઠ્ઠલ રાદડિયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે કુમારપાળ ગાંધી બ્લડ બેંકના સહયોગથી મેગા બ્લડ ડોનેશન કેમ્પ આયોજન કરાયું હતું. લાયન્સ સ્કૂલ ખાતે Lions Club of Ankleshwar Industrial Area, Lions Club of Ankleshwar Women તથા Ideal Lighting Systems Private Limited દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી લાયન્સ સ્કૂલ ખાતે Lions Club of Ankleshwar Industrial Area, Lions Club of Ankleshwar Women તથા Ideal Lighting System Private Limited દ્વારા વિઠ્ઠલ રાદડિયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે કુમારપાળ ગાંધી બ્લડ બેંક સહયોગથી મેઘા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બ્લડ દાતાઓએ બ્લડ ડોનેટ કર્યું હતું, જેમાં ત્રણસો વધુ યુનિટ બ્લડ એકઠું કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયા, અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી તેમજ સમાજના આગેવાનો તેમજ લાયન્સ ક્લબના પ્રમુખ વાસુદેવ ગજેરા, લાયન્સ સુનીતા ગજેરા, મંત્રી લાયન્સ યોગેશ પટેલ અને શિલ્પા પટેલ, ખજાનચી હિતેશ પટેલ અને સારિકા પટેલ તેમજ પ્રોજેક્ટ ચેરમેન લાયન્સ પ્રતિક દેવાણી અને લાયન્સ કિંજલ દેવાણી તેમજ લાયન્સ ક્લબના સભ્યો અને હોદ્દેદારો ઉપસ્થિત રહી બ્લડદાતાઓને સાથવારે કેમ્પને સફળ બનાવ્યો હતો.
Lions Club of Ankleshwar Industrial Area તેમજ Lions Club of Ankleshwar Women દ્વારા આઈડિયલ લાઇટિંગ્સ પ્રાઇવેટ લિમિટેડના સંપૂર્ણ સહયોગથી સ્વર્ગરાસ સ્વર્ગસ્થ શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાના વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મેગા મેડિકલ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જયેશભાઈ રાદડિયા તેમજ રમેશભાઈ મિસ્ત્રી અને અન્ય અધિકારીઓ હાજર રહી કેમ્પને દીપાવ્યો. ખાસ અમારો હેતુ આ કેમ્પમાં જરૂરિયાતમંદોને બ્લડ મળી રહે અને સમાજમાં જાગૃતિ ફેલાવવાના હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અને મારી બધાને અપીલ છે કે વધુમાં વધુ બ્લડ ડોનેટ કરી અને આ દિવસને યાદગાર બનાવે. જય હિન્દ.